હનુમાન ચાલીસાના પાઠ આપણે વર્ષોથી પ્રત્યેક શનિવારે દાદાના દરબારમાં બેસીને કરીએ છીએ. પણ swaminarayan ભગવાન vachnamrut ના સિદ્ધાંત પ્રમાણે ભક્તો આપને કહું, જો જે કીર્તન ગાતા હોઈએ, જે ઈષ્ટદેવની માળા કરતા હોઈએ, જે આપણા ઈષ્ટદેવનું ધ્યાન અને ભજન કરતા હોઈએ, ચાહે એ રામ હોય, ચાહે એ ઘનશ્યામ હોય, કે ચાહે એ નંદ નંદન યશોદા નંદન એ શ્યામ હોય, પણ તે તે સમયે જેનું આરાધન કરીએ એમના ઐશ્વર્યથી, એની વિભૂતિથી, એના જ્ઞાનથી, એના કાર્યથી જ્યાં સુધી આપણે પરિચિત ન થાય તો swaminarayan ભગવાન કે એ કીર્તન હોય તો પણ એ ગાયા ન ગાયા બરોબર કહેવાય. એ હનુમાન ચાલીસાની એક એક ચોપાઈની અંદર તુલસીદાસજીએ જે ભાવાર્થ મૂક્યો છે એ ભક્તો યાદ રાખજો, કોઈ કવિની માત્ર કાલ્પનિક કલ્પનાઓ નથી, ઉધાર વાત પણ નથી. તુલસીદાસજીએ જે હનુમાન ચાલીસામાં હનુમંત પ્રભુના જે ઐશ્વર્ય, જે સદગુણો, જે વિનમ્રતા, જે દાસટ્ય ભક્તિ, પરમાત્મા પ્રત્યેનું જે સમર્પણ, જે જે સદગુણો એમણે હનુમાનજી મહારાજમાં દર્શન કર્યા છે, એ દર્શનની એ અનુભૂતિનો જો કોઈ પ્રસાદ હોય તો એ હનુમાન ચાલીસાની ભક્તો ચોપાઈઓ છે, યાદ રહે. હનુમાનજી મહારાજનું ચરિત્ર ભક્તો અદ્ભુત છે. આદિ કવિ એમની કલમે કહું તો કદાચ કોઈ સમુદ્રને કિનારે જઈ હાથમાં ચમચી લઈ અને બુદ્ધિના ડાપણથી એમ કહે હું આ સમુદ્રને ચમચીથી ઉલેચી નાખું તો એ મૂર્ખતા કહેવાય. એમ સૃષ્ટિના પ્રારંભથી લઈ અદ્યપી પર્યંત જેણે માનવ સમાજની ઈશ્વરના પ્રત્યેક યુગોની એ પરમાત્માની જેણે સેવા કરી છે, એ હનુમાનજી મહારાજના ચરિત્રનો સાગર બુદ્ધિરૂપી ચમચીથી ઉલેચવો ક્યારેય સંભવ નથી.